નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડેલ પેપર નંબર ત્રણ તૈયાર કર્યું છે, જેમાં ટોટલ પચાસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. રિવિઝનના ભાગરૂપે શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ન્યૂનતમ વેતનથી ઓછું મહેનતાણું ચૂકવવું બંધારણની કઈ કલમ અંતર્ગત મૂળભૂત અધિકારનો ભંગ છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, કલમ ત્રેવીસ અંતર્ગત. ભારતીય બંધારણનો કયો ભાગ કલ્યાણકારી રાજ્યના આદર્શની જાહેરાત કરે છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પાંચસો અગિયાર. ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ થાય છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, પાંચ વ્યક્તિઓનો. ફોજદારી કાર્યવાહીનો કાયદો ક્યારથી અમલમાં આવ્યો? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એક એપ્રિલ ઓગણીસો ચુંમોતેરના રોજ. ફોજદારી કાર્યવાહીના કાયદામાં હાલ કેટલી કલમો છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ચારસો ચોર્યાસી. ભારતીય પુરાવા ધારો ક્યારે અમલમાં આવ્યો છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, એક સપ્ટેમ્બર અઢારસો બોતેરના રોજ. પુરાવા પ્રક્રિયા એટલે પુરાવા પ્રક્રિયા એટલે પુરાવાની પ્રક્રિયા. જન્મજાત અપરાધીનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો હતો? C option, hill. નીચે દર્શાવેલ અપરાધી વ્યવહાર છે, જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ગેરકાનૂની વ્યવહાર. કેરોલાએ સંજ્ઞાત્મક પ્રક્રિયાના ભાગ દર્શાવે છે. એ ઓપ્શન, દસ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? બી ઓપ્શન, અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ. સખત પાણીને નરમ બનાવવા શું વપરાય છે? તો સખત પાણીને નરમ બનાવવા માટે ધોવાના સોડાનો ઉપયોગ કરવામાં આવે છે, બી ઓપ્શન. કયા વિકલ્પથી માઉસની ક્લિક બદલી શકાય છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, કંટ્રોલ પેનલ. આમાંની કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? આમાંની કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? ડબલ્યુએસ. બારડોલી સત્યાગ્રહ વખતે સરદારના મંત્રી તરીકે કોણે સેવા બજાવી હતી? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સ્વામી આનંદ. પુસ્તકાલય માસિક કોણે શરૂ કર્યું હતું? પુસ્તકાલય માસિક મોતીભાઈ અમીન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. કાકરાપારમાં શું છે? જેનો સાચો જવાબ રહેશે A option, atomic power station.
વર્ષ બે હજાર પંદરમાં આયોજન પંચને બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું? બી ઓપ્શન નીતિ પંચ. વીસમા નંબરના ક્વેશ્ચનમાં ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો વાસણોનો ઉપયોગ થતો હતો? સાચો જવાબ રહેશે સી ઓપ્શન માટીમાંથી. પાંચ સંખ્યાઓની સરાસરી ત્રીસ છે. જો એક સંખ્યા પાંત્રીસને બદલે પચીસ લેવામાં આવે તો નવી સરાસરી કેટલી થાય? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન અઠ્યાવીસ. ભારતીય ભૂમિદળ આર્મીમાં સૌથી ઊંચો હોદ્દો કયો છે? જેમાં સી ઓપ્શન જનરલનો. નીચેનામાંથી નીચેનામાંથી કયો અધિકાર માત્ર ભારતીય નાગરિકોને જ પ્રાપ્ત છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન વિચાર અભિવ્યક્તિ. નીચેનામાંથી કયા વિષય પર રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા નથી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન બંધારણીય સુધારો. બખેડામાં કયા અપરાધની વાત છે? જાહેર સુલેહ શાંતિનો ભંગ. દહેજ મૃત્યુના કેસમાં સ્ત્રીનો પતિ કે પતિના સગાઓ માનસિક ત્રાસ આપે તો કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ચારસો અઠ્ઠાણું એ અંતર્ગત. ફોજદારી કેસમાં સજા ફરમાવતી વખતે કઈ બાબત ધ્યાનમાં લેવાય છે? જેનો સાચો જવાબ સી ઓપ્શન એ અને બી બંને, એટલે કે આરોપીને જેલમાં ગાળેલ સમય, આરોપીએ રિમાન્ડ દરમિયાન ગાળેલો સમય. નિગૃહણીય ગુનો એટલે નિગૃહણીય ગુનો એટલે એ ઓપ્શન જે ગુનામાં પોલીસ વગર વોરંટ ધરપકડ કરી શકે તે. તકરારના સ્થળના પુરાવાનો કાયદો એ બી ઓપ્શન તકરાર થયાના સ્થળનો કાયદો છે. જ્ઞાન પ્રાપ્તિના સાધનોના મુખ્ય ભાગ એટલે પસંદગી પ્રવૃત્તિ. શૈક્ષણિક મનોવિજ્ઞાન ખાલી જગ્યામાં માનસનું અધ્યયન કરે છે. વિદ્યાર્થીઓ. કોનોટ કોલ ક્યાં આવેલ છે? કોનોટ કોલ ક્યાં આવેલ છે? સી ઓપ્શન રાજકોટ ખાતે. ગુપ્ત પ્રયાગ તીર્થધામ કયા જિલ્લામાં આવેલું છે? ગીર સોમનાથ. ભારતમાં નદીઓની લંબાઈ આધારિત ઉતરતા ક્રમનું કયું જોડકું સાચું છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન યમુના, સતલજ, મહાનદી અને તાપી.
મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થાન ક્યાં આવેલ છે? બી ઓપ્શન, નવી દિલ્હી ખાતે. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું? એ ઓપ્શન, ભીમદેવ સોલંકી. કર્ણાવતી સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, કર્ણદેવ પહેલાએ. અમદાવાદ સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? ડી ઓપ્શન, અહમદ શાહ બાદશાહે. હડપ્પા કઈ નદીના કિનારે આવેલું હતું? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાવી. સિંધુ સંસ્કૃતિના લોકો કોની પૂજા કરતા? સિંધુ સંસ્કૃતિના લોકો પશુપતિની પૂજા કરતા, ડી ઓપ્શન. કરો યા મરોનો નારો ગાંધીજીએ કયા આંદોલનમાં આપ્યો હતો? હિન્દ છોડો. લાહોર ષડયંત્ર કેસના અનુસંધાનમાં ભૂખ હડતાલ પર બેઠેલા કયા ક્રાંતિવીરનું ચોસઠ દિવસ બાદ અવસાન થયું હતું? જતીન દાસ. નેફા તરીકે કયું રાજ્ય ઓળખાય છે? અરુણાચલ પ્રદેશ. ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં કયા સુધારા મુજબ સિક્કિમને ભારતનો દરજ્જો આપવામાં આવ્યો? છત્રીસમો. બાર માર્ચ ઓગણીસો છપ્પન મુજબ રાજ્યોની રચના કયા સુધારા મુજબ કરવામાં આવી હતી? બારમા સુધારા મુજબ. એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં દેશમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો હતા? બી ઓપ્શન, ચૌદ રાજ્યો, છ કેન્દ્રશાસિત પ્રદેશ. ઈમેલના શોધક કોણ છે? રો રે ટોમલિન્સન. જીમેલના શોધક કોણ છે? પૌલ બુશિટ. યુટ્યુબના શોધક કોણ છે? ઉપરના તમામ, એટલે કે Chad Hurley, Jawed Karim, Steve Chen. And last question, વિકીપીડિયાના શોધક કોણ છે? બી ઓપ્શન, જિમ્મી વેલ્સ. અને આ મિત્રો, જો તમે આની જવાબ સાથેની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. એક દિવસની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.